હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતીઓની ફેવરેટ એકદમ ટેસ્ટી એવી સફેદ કઢી અને સાથે જ એકદમ ટેસ્ટી એવો pulao બનાવીશું. આ રેસીપી બહુ જ ટેસ્ટી લાગે છે અને તમારા દરેકના ઘરમાં આ રેસીપી અવારનવાર બનતી જશે. તો જે નવી નવી રસોઈ શીખે છે તેમની માટે આ બેસ્ટ રેસીપી છે. અને રેસીપી જો તમને પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમે મને ક્યાંથી જુઓ છો અને તમને મારી રેસીપી કેવી લાગે છે તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે pulao બનાવવા માટે એક પેન લેવાનું છે. તો અહીંયા મેં એક નોનસ્ટિક પેન લીધું છે અને ગેસ ઓન કરી લીધેલો છે. હવે એક ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું. અહીંયા હું આ pulao ફક્ત તેલમાં જ બનાવી રહી છું, કારણ કે અમે જમતી વખતે ઉપરથી હું ઘી લઉં છું, એટલે અહીંયા મેં એકલું તેલ જ લીધું છે, પણ તમે ઘી પણ એડ કરી શકો છો. હવે અહીંયા આપણે એક ટીસ્પૂન જેટલું જીરું એડ કરી લેવાનું. તો તેલ સારી રીતે ગરમ થાય પછી જીરું એડ કરવાનું અને જીરુંને એકદમ લાલ થવા દેવાનું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને ગાજરની છીણ એડ કરવાની છે. તો અહીંયા મેં એક નંગ જેટલું ગાજર લીધેલું હતું, જે મીડિયમ સાઇઝનું હતું, અને આ રીતે મેં એને ખમણીને લીધેલું છે. તો જે નાની ખમણી આવે તેનાથી જ એને ખમણીને લેવાનું છે. તો ગાજરને આપણે એકદમ સારી રીતે સાંતળવાનું છે. જો અહીંયા તમારે ઘી અને તેલ બંને લેવું હોય તો તમે બંને થોડું થોડું એડ કરીને લઈ શકો છો. તો એકદમ સારી રીતે ગાજરને કૂક કરવાના અને હવે આપણે ફ્રેશ વટાણા એડ કરવાના છે. તો અહીંયા વન ફોર્થ કપ જેટલા મેં ફ્રેશ વટાણા લીધા છે અને સાથે જ આપણે એક કપ જેટલું ફુલેવર એડ કરવાનું છે. તો ફુલેવરને મેં ગરમ પાણીમાં ધોઈને આ રીતે ગરમ પાણીમાં એક બે ઉભરાવા દીધા હતા, મીઠું એડ કરીને, જેનાથી તેની અંદરની જે જીવાત હોય તે નીકળી જાય અને જે ફુલેવર છે એકદમ સરસ એવું ક્લીન થઈ જાય. તો ફુલેવરને આ રીતે સાફ કરીને પછી જ લેવાનું. હવે આ ત્રણેય વસ્તુને આપણે એકદમ સારી રીતે સાંતળવાની છે. આની એક અલગ જ અરોમા આવશે જ્યારે આ એકદમ સરસ એવું સંતળાશે. તો બસ સારી રીતે સંતળાઈ જાય પછી આપણે પલાળેલા ચોખા એડ કરવાના છે. તો અહીંયા મેં બાસમતી ચોખા લીધેલા હતા, બે વાટકી જેટલા, એટલે કે બે કપ જેટલા મેં લીધેલા છે. તમે તમારા ઘરના માપ પ્રમાણે જેટલા મેમ્બર હોય અને જે રીતે તમે માપ લેતા હોય એ પ્રમાણે તમારે માપ લેવાનું. અને મેં અહીંયા દસથી પંદર મિનિટ માટે જ પલાળેલા હતા, પણ જો તમારી પાસે ટાઈમ હોય તો તમારે ત્રીસ મિનિટ જેટલા ચોખાને પલાળી રાખવાના, જેનાથી એકદમ સરસ એવો pulao બનશે. તો અહીંયા મેં બહુ ઓછો ટાઈમ માટે પલાળેલા હતા, એટલે આ રીતે ચોખા આપણે એડ કરવાના અને પછી આ બધી શાકભાજી સાથે તેને સારી રીતે મિક્સ કરી લેવાના છે.
અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. પણ જો તમે અહીંયા ત્રીસ મિનિટ જેટલા પલાળ્યા હોય તો તમારે ભાત એડ કર્યા પછી તરત જ સીધું પાણી એડ કરી લેવાનું, કારણ કે બહુ ચોખ્ખો પલળેલો હોય એટલે એકદમ પોચો થઈ ગયેલો હોય, તો જ્યારે મિક્સ કરીએ તો તેના દાણા તૂટી જાય. તો અહીંયા તમારે ત્યારે આ પ્રોસેસ નહીં કરવાની. અને હવે એકવાર મિક્સ કર્યા પછી આપણે પાણી એડ કરવાનું છે. તો પાણી તમે એક વાટકી ચોખા લીધા હોય તો સામે બે ગ્લાસ જેટલું અથવા તો દોઢ ગ્લાસ જેટલું, દોઢ ગ્લાસમાં થોડુંક વધારે પાણી એડ કરવાનું રહેશે. તો અહીંયા મેં બે વાટકી લીધેલું છે એટલે હું અહીંયા અત્યારે સાડા ત્રણ ગ્લાસ જેટલું જ પાણી એડ કરી રહી છું. જરૂર લાગે તો ઉપરથી થોડુંક પાણી એડ કરવાનું, પણ અહીંયા આપણે એકદમ છૂટો છૂટો જો તમારે pulao બનાવવો હોય તો તમારે એક વાટકી સામે હંમેશા બે બે ગ્લાસ જેટલું જ પાણી એડ કરવાનું. હવે એકવાર મિક્સ કર્યા પછી આપણે મીઠું એડ કરવાનું. તો અહીંયા મેં એક ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે, અથવા તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લો. તો બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની અને ખૂબ જ હલકા હાથે મિક્સ કરવાનું, જેથી જે ચોખાનો દાણો છે તે તૂટે નહીં. અને હવે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને હાઈ ફ્લેમ ઉપર આને ઉકળવા દેવાનું છે. તો એકવાર ઉકળે અને પછી જ એને ઢાંકીને આપણે થવા દેવાનું. તો ઉકળવા દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ એકવાર જ સારી રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈએ અને આ બધી વસ્તુને ફરીથી મિક્સ કરી લઈએ, જેથી બધી સાઈડમાં બધા જ વેજીટેબલ આવી જાય અને પ્રોપર આ જે આપણા ભાત છે એ કૂક થાય. તો બસ આને એક જ વાર હવે મિક્સ કરવાનું અને એને ઢાંકીને થવા દેવાનું છે. તો ઢાંકીને આપણે જ્યાં સુધી પાણી બધું બળે નહીં ત્યાં સુધી થવા દેવાનું. તો અહીંયા લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો છે અને આપણો જે pulao છે તે રેડી છે. આ રીતે સાઈડમાં ચેક કરવાનું, જો નીચે થોડુંક પણ પાણી હોય તો તમારે સ્લો ફ્લેમ ઉપર થોડાક ટાઈમ માટે એને થવા દેવાનું. તો અહીંયા આપણો જે pulao છે રેડી થઈ ગયેલો છે. તો ગેસ બંધ કરીને આને આપણે સીજવા દઈશું. તો ઢાંકીને એને સાઈડ પર મૂકી દઈએ. હવે kadhi બનાવીશું. તો kadhi બનાવવા માટે મેં અહીંયા ખલમાં લસણ લીધું છે, આદું લીધું છે અને લીલા ધાણા અને લીલા મરચાં અને જે મીઠા લીમડાના પાન હોય તે લીધેલું છે. તો આ બધી વસ્તુને આપણે ક્રશ કરવાનું છે. તો અહીંયા તમે જે મરચાં લો છો તે તમારે થોડાક તીખા લેવાના. તો મેં તીખા બે નંગ લીલા મરચાં લીધેલા છે, કારણ કે આની અંદર આપણે લાલ મરચું પાવડર નથી એડ કરતા, એટલે આપણે લીલા મરચાંની તીખાશ એડ કરવાની. હવે આને આપણે વાટવા માટે થોડુંક મીઠું એડ કરવાનું, જેથી આ ઇઝીલી સરસ એવું વટાઈ જાય. તમે આ બધો મસાલો મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો અને આને થોડુંક દરદરું રહે એવું જ વાટવાનું છે. તો આપણો આ મસાલો એકદમ સરસ એવો રેડી થઈ ગયેલો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ.
તો કઢી બનાવવા માટે આપણે એક મોટું વાસણ લઈશું અને તેની અંદર આપણે છાશ એડ કરીશું. તો અહીંયા મેં પાંચસો એમએલ જેટલી છાશ લીધી છે. તમે છાશની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે અહીંયા એક પાંચસો એમએલ જેટલી છાશ લીધી છે, તો એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. જો છાશ વધારે ખાટી હોય તો થોડું પાણી વધારે એડ કરવાનું. હવે બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ અને બે ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરવાની છે અને એક ટીસ્પૂન જેટલું મીઠું અથવા તો તમારા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. હવે આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરવાની છે. અહીંયા આપણે જે બેસન એડ કર્યો છે તે મીડિયમ થિકનેસ માટેનો છે. જો તમારે થોડીક વધારે તમારે ઘટ જોઈએ તો તમારે થોડોક ચણાનો લોટ વધારે એડ કરવાનો. હવે આપણે આ બધું જ મિશ્રણ મિક્સ કર્યા પછી તેને ગેસ પર મૂકી દેવાનું છે અને આપણે શરૂઆતમાં હાઈ ફ્લેમ કે તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખીને આને સતત હલાવતા જવાનું છે. તો અહીંયા આપણે આ જે કઢીનું મિશ્રણ છે તેના આપણે વઘાર્યા વગર જ પહેલાં કૂક કરવાનું છે. જો તમે ક્યારે પણ આ રીતે કઢી ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ એવી ટેસ્ટી બનશે. જે આપણે બહાર રસોઈયાની ખાધેલી હોય તેના જેવી જ આ કઢી બને છે. તો તમે એકવાર આને આ રીતે જરૂરથી બનાવજો. તો આને આપણે એકદમ હાઈ ફ્લેમ ઉપર કાં તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર કૂક કરવાની અને સતત હલાવતા જવાનું જ્યાં સુધી એક બે ઉભરા ના આવે. તો અહીંયા આ ઉકળવા લાગી છે, તો હવે આને સાઈડ પર મૂકી દઈએ અને બીજું એક આપણે વઘાર્યું કે પછી કોઈ પણ એક નાનું પેન લઈશું અને ગેસ ઓન કરીશું. હવે આની અંદર આપણે બે ટીસ્પૂન જેટલું દેશી ઘી એડ કરવાનું છે. આપણે આ કઢી માટેનો વઘાર તૈયાર કરીએ છીએ અને સાથે જ એક ટીસ્પૂન જેટલું તેલ એડ કરવાનું. બંને વસ્તુ સારી રીતે ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલી રાઈ અને અડધી ટીસ્પૂન જેટલું જીરું એડ કરીને તેને એકદમ કકડવા દેવાનું છે. બંને વસ્તુ કકડી જાય એટલે થોડીક હિંગ એડ કરીશું. તો હિંગ પણ એડ કર્યા પછી આપણે સૂકા લાલ મરચાં એડ કરવાના છે. તો બેથી ત્રણ લાલ સૂકા મરચાં એડ કર્યા છે અને સાથે જ મીઠા લીમડાના પાન. હવે વાટેલો બધો જ આપણે મસાલો એડ કરવાનો છે અને આને એકદમ સારી રીતે સાંતળવાનો છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખીને આને આપણે સાંતળી લઈશું. આ મસાલાની ફ્લેવર કઢીમાં બહુ સરસ એવી આવે છે, એટલે તમારે મીઠા લીમડાના પાન અને કોથમીર પણ સાથે જરૂરથી વાટવાની. હવે જે ખલ હતો તેની અંદર મેં થોડુંક પાણી એડ કરીને આ વઘારમાં જ પાણી એડ કર્યું છે. હવે આને આપણે થોડીક વાર કૂક કરવાનું છે. તો બે બે મિનિટ જેટલો વઘારને થવા દેવાનું. હવે એને સાઈડ પર મૂકીને તે જ ગેસ ઉપર આપણે કઢીને લઈ લઈશું. હવે આ બધો જ વઘાર આપણે કઢીમાં એડ કરી લેવાનો છે. આ રીતે બનાવવાથી કઢીની એકદમ અલગ જ ફ્લેવર આવે છે અને તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે. જો તમને પસંદ હોય તો કઢીમાં એક ખાસ વઘાર કરવામાં આવે છે તજના ટુકડાનો, તો તમે આની અંદર સૂકા મેથીના દાણા અને તજનો ટુકડો પણ એડ કરી શકો છો, જો તમારા ઘરના મેમ્બરને પસંદ હોય તો. મારા ઘરમાં એ પસંદ નથી એટલે હું નથી એડ કરતી, બાકી તેનો ટેસ્ટ કઢીમાં બહુ જબરજસ્ત આવે છે. તો જો તમે એડ કરવા ઈચ્છો તો તમે વઘારમાં જ્યારે રઈ અને જીરું થઈ જાય ત્યારે તમે તજનો એક નાનો ટુકડો પણ વઘારમાં જરૂરથી એડ કરો અને થોડાક મેથીના દાણા પણ. હવે આ વઘારે આપણે એડ કર્યા પછી આને લગભગ ચારથી પાંચ મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર ધીમા ગેસ ઉપર થવા દેવાની. તો કઢી આપણી એકદમ સરસ એવી ઉકળીને રેડી થઈ ગયેલી છે. તો ગેસ પણ મેં બંધ કરી દીધેલો છે અને લીલા ધાણા પણ એડ કર્યા છે. તો રેડી છે આપણી ગરમા ગરમ એવી સફેદ કઢી અને સાથે જ એકદમ ટેસ્ટી એવો Vegetable pulao. જો રેસીપી તમને પસંદ આવી હોય તો લાઈક કરજો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમને મારી રેસીપી કેવી લાગે છે, તમે મને ક્યાંથી જોવો છો તે પણ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂરથી જણાવજો. તો ફરીથી મળીશું એક નવી જ ગુજરાતી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.